નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. હવે અભણ કે વૃદ્ધ અરજદારના પોસ્ટના ખાતામાંથી સહી કે ફોર્મ ભર્યા વિના રૂપિયા પાંચ હજાર ઉપાડી કે મૂકી શકે તેવી સુવિધા શરૂ કરવામાં આવી છે. આણંદ મુખ્ય પોસ્ટ ઓફિસમાં કસ્ટમર આઈડેન્ટિફિકેશન નંબરના આધારે નવી સુવિધા ઊભી કરાઈ છે. પોસ્ટમાં સિંગલ અકાઉન્ટ ધરાવતા અભણ કે સહી ન કરી શકાતા વૃદ્ધ અરજદારો હવે અંગૂઠો દબાવીને રૂપિયા પાંચ હજાર ઉપાડી કે જમા કરાવી શકશે. અગાઉ વિધવા સહાય મેળવવા કે નાણાં ભરવા માટે ફોર્મ ભરીને તેમાં સહી, અભણ હોય તો ઓળખના પુરાવા રજૂ કરવા પડતા હતા. હવે કોઈ પ્રકારની સહી, ચોપડી કે અન્ય પુરાવાની જરૂર નહીં પડે. દર મહિને વિધવા સહાય મેળવનાર વૃદ્ધ મહિલાઓને કલાકો સુધી ભોગવવી પડતી પરેશાની હવે દૂર થઈ જવા પામી છે.
હાલમાં પોસ્ટ ઓફિસ દ્વારા કસ્ટમર આઈડીનું ઈ કેવાયસી આધાર જોડે કરવામાં આવે છે, જેના થકી દરેક જે ખાતા ધારકો છે તેમાંથી પૈસા ડિજિટલી ઉપાડી શકે છે. ઈ કેવાયસી થયેલું હોય તો એમને કોઈ પણ જાતનું ફોર્મ ભરવાનું રહેતું નથી. આનો સૌથી વધુ લાભ વિધવા બહેનો, વૃદ્ધ વ્યક્તિઓ અને જે લોકો અભણ છે, જે લોકો સહી નથી કરી શકતા તે લોકો લઈ શકે છે. ઈ કેવાયસી થકી પેમેન્ટ ઉપાડીએ તો મેક્સિમમ પાંચ હજાર રૂપિયા સુધી આપણે ઉપાડી શકીએ છીએ. એ જ રીતે પાંચ હજાર સુધી ડિપોઝિટ પણ કરી શકાય છે. અને આનો લાભ આ આણંદની વૃદ્ધ વ્યક્તિઓ છે તથા વિધવા બહેનો જેમનું દર મહિને પેન્શન ખાતામાં આવે છે એ લોકો લેતા થઈ ગયા છે અને આનાથી અમને સૌથી વધુ સુગમતા રહે છે.